ધણી રામા
દેવનો જય.
આજ રોજ રમેશભાઈના આંગણે જ્યારે વીરણિયાનું રામા મંડળ રમાતું હોય તો આ મંડળની અંદર ઉપસ્થિત મારા સ્નેહી પ્રિય વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો તથા મારા ફૂલ જેવા નાના ફૂલકાઓને રામ રામ અને જય રામાપીર. મિત્રો, હું અંબિકા અગરબત્તી લુણાવાડા અને મલેકપુર જે રામાબાપા ડ્રેસના વિક્રેતા નવીનભાઈ માછી અને અલગ પ્રેમી આપ સૌના ચરણોમાં વંદન કરું છું. મિત્રો, અત્યારે હું ત્રણ મહિના અને એકવીસ દિવસથી સતત આપણો મહીસાગર જિલ્લો હોય કાં તો ગુજરાતની અંદર જેટલા પણ મારા રામાપીરના પાઠ ચાલે છે મિત્રો, એ પાઠે પહોંચી અને રામાપીર પાઠના દર્શન કરું છું અને મારી યથાશક્તિ પ્રમાણે એક લાઇટિંગ વાળો ફોટો લઈને જઉં છું. મિત્રો, આજ રોજ વીરણીયા રામા મંડળ અને જે રમેશભાઈના પરિવારે જે તમે મને આવકાર્યો છે મિત્રો, જે મારા ટીમને આવકારી છે મિત્રો, એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભારી છું ને હંમેશા માટે આભારી રહીશ. મિત્રો, આજ રોજ મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે જય સીતારામ રામા મંડળ વીરણીયા મુકામે આ પાટની અંદર અને રમેશભાઈની આ પાવન ધરતી ઉપર આ પાટની અંદર બસો ને એકોતેર પાટના મેં દર્શન પૂર્ણ કરું છું. મિત્રો, બસો ને એકોતેર પાટના દર્શન પૂર્ણ કરું છું. મિત્રો, જ્યારે આવી કૃપા બાર બીજના ધણીની હોય અને આપ સૌનો સાથ અને સહકાર હોય ને મિત્રો, ત્યારે બનતી હોય છે. મિત્રો, મંડળ ચાલુ છે, વધારે સમય ન લેતા ભગવાન શ્રી રામાપીરને પ્રાર્થના કરું છું કે જય સીતારામ રામા મંડળ જે વિરણિયાનો ઉત્તર ઉત્તર પ્રગતિ કરે અને આપણા મહીસાગર જિલ્લામાં તો ખરું જ, પણ આખા ગુજરાતની અંદર ડંકા વગાડે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. મિત્રો, બીજી એક તમને નમ્ર અપીલ કરું છું કે છેક આપણે વિરણિયાથી છેક રામદેવરા રણુજા સુધી એક આપણે રામાપીરનો જય જયકાર બોલાઈ દેશું, તો મારી સાથે બોલીએ રામસા પીર કી જય, બોલીએ રામસા પીર કી જય. બીજી એક તમને નમ્ર અપીલ કરું છું કે જેમના થકી આ હું આ પાઠની અંદર મેં દર્શન કર્યું છું, તો એવા મારા હાવજ માટે, મારા રમેશભાઈ માટે જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવીશું ભાઈ. અને બીજી એક તમને નમ્ર અપીલ કરું છું કે આપણે મારા બંકાઓ માટે, મારા મંડળના હાવજો માટે એક જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવીશું ભાઈ. બસ, જે તમે મને બે મિનિટનો સમય આપ્યો, સાંભળ્યો એ બદલ ભાઈ, આપણે એક મિત્રનો એક ખરેખર ડાયલોગ કેવું છે અને મારા મિત્રની ફરમાઈશ હોય, મારા રમેશભાઈની ફરમાઈશ.